છડીઓ ગુજરાત નો રંગ અમદાવાદ ના આંગણે બોલિવૂડ ની 8 જેટલી ફિલ્મો અને મૂવી ટ્રેડિંગ એપ્લિકેશન ના પોસ્ટર લોન્ચ ની મોટી ઇવેન્ટ યોજવામાં આવી ફિલ્મ રસિકો માટે શનિવાર 13 એપ્રિલ નો દિવસ ખાસ રહ્યો હતો કેમ કે આજ ના આ દિવસે રાહ જોવાતી એક પછી એક બોલિવૂડ ની ફિલ્મો નું પોસ્ટર લોન્ચ કરાયું હતું વી કે સ્ટુડિયો તત્વમ કોર્પોરેટ ભારત દ્વારા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું गोता खाते ना सहाना बैंकवेट होल खाते नी आ इवेंट में फिल्म जोड़ायला नामी कलाकारों हाजरी आपी बॉलीवुड बॉलीवूडनी अपकमिंग मूवी जेम के यशोक यादवी मिसिंग वाइफ तथा क्रांति जानी संदेश ध फिल्म तथा ध ब्लाइंड एज तथा गौरव गौरवकुमार अढ़ार ऐटीन माइनस तथा शोच तथा ध गोल्डन गर्ल तथा बिरयानी एम एक पची एक फिल्मों नो पोस्टर लॉन्चिंग नो साक्षी अमदावाद बनियो हतो मेरा नाम विकास कैलाश तिवारी है और मैं विकी स्टूडियोज का पुराना विकी स्टूडियोज का पुराना विक्टोरिया स्लाइड्स मेरी कंपनी पांच पार्टनर्स हैं जिसमें मैं हूं अनिर्वन बैनर्जी हैं अशोक रमाकांत यादव हैं जो मेरे साथ खड़े हैं शैलेंद्र

रिसर्च किया नहीं है बिकॉज मैं बेसिकली हूँ बॉम्बे से और मैं गुजरात में आया हुआ हूँ अनाउंस करने के लिए वो तो मैसे तुम कोलेब्रेशन भी बना रहे हैं स्टोरी में को ऊपर ऊपर से पता है मैं सच बोलूँगा तो अभी उसके बारे में ज़्यादा डिटेल नहीं कर तो ये सोच प्रोजेक्ट कितने टाइम में खत्म हो जाएगा? अप्रोक्स वन एंड

माहौल पैदा करेंगे फिल्म में कि लोग डरे सर ऑडियंस को डराना नहीं होता है ऑडियंस को होल्ड कराना होता है अगर ऑडियंस स्क्रीन पे देख रही है तो वो डरेगी नहीं उसको पता है आज आप ऑडियंस को बेवकूफ़ नहीं बना सकते और ये मैं अपने लिए मैं सारे प्रोड्यूसर्स के लिए बोल रहा हूँ अगर आप सोच रहे हो एक फिल्म बना के ऑडियंस को डरा दोगे पॉसिबल यू जस्ट नीड टू वर्क ऑन द लाइट्स ऑन द बीजीएम एंड ऑफकोर्स ऑन द स्टॉट અને કંપની છે અને સાથે અમે એક સ્ટુડિયોઝ કરીને એક એપ લોન્ચ કરી રહ્યા છીએ એપનો મેઈન મોટો છે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં જે અત્યારે કન્ટેન્ટને લઈને જે સમસ્યાઓ ચાલી રહી છે એના માટે લઈને આપણે કરી રહ્યા અમુક આર્ટિસ્ટો જે પહોંચી નથી શકતા એકચ્યુઅલી જે એ લોકોને સ્ટેજ પર પહોંચવું જોઈએ એ અહીંયા આ એપ્લિકેશનમાં ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરાવી શકે એ સીધે સીધા અમારા કોન્ટેક્ટમાં આવશે અને સીધે સીધા મૂવી બનાવીએ તો એ કંઈક ને કંઈક અમને એક પ્રોપર વે મળશે પ્રોપર એક ગાઈડન્સ મળશે એમના કરિયર માટે એક પ્રોપર ઓપ્શન મળશે એના માટેથી એપ્લિકેશન લોન્ચ કરી એ સાથે પબ્લિકના રિવ્યુ કન્ટેન્ટ જે બી અમે ક્રિએટ કરશું લાઈક કોઈ બી પ્રોજેક્ટ ઉપર મૂવી બનાવીશું એ પ્રોજેક્ટનું કહેવાય ને વાયફર જે રીતે મેં કીધું તો એના વિશે આપણે પેલા આપણે મેન્શન કરશું અને એ એની ઉપર પબ્લિક રિવ્યુ ઉપર આખું આપણે નક્કી કરશું કે આ મૂવીને કેટલા પુશ કરવું જોઈએ એ એક પ્રોપર કન્ટેન્ટ માર્કેટમાં આવે એનાથી કંઈક શીખ મળે સમાજમાં કંઈક સુધારા થાય ધર્મની પ્રગતિ થાય દરેક વસ્તુની અંદર એક બેલેન્સ આપો એન્ટરટેનમેન્ટ ફિલ્ડની અંદર એક બેલેન્સ આવે ઘણા બધા લોકો ઘણા રાઇટરો છે અમુક લેંગ્વેજ માં ખબર નથી પડતી લાઈક આપણા ધર્મના અમારા સનાતન ધર્મની અંદર અમુક શબ્દો અને એ અમુક શબ્દોની મિસમેચ કરી નાખે છે એ બધી વસ્તુના કારણે લાઈક આદિપુરુષ જોયું હશે તો અત્યારની જનરેશન માટે તો રામાયણ એ છે એ બધી વસ્તુ ઓમ રાવત નથી ખબર તો એ સમસ્યા થઈ આજે તમે એપ બનાવી છે એ એમાં કોઈ સબસ્ક્રિપ્શન કોઈ સબસ્ક્રિપ્શન એપ જે તમે આર્ટિસ્ટો માટે બનાવી છે કે જનરલ પબ્લિક માટે ના આ એકચ્યુઅલીમાં દરેક માટે જે એન્ટરટેનમેન્ટ ફિલ્ડથી જોડાયેલા છે જે જોવે છે જે કામ કરે છે દરેક રીતે જોડાયેલા છે મીડિયાથી લઈને દરેક લોકો માટે દરેક લોકો માટે કોઈ ઇન્વેસ્ટર છે જેને પ્રોજેક્ટ મળે છે તો એ આપણા ત્યાંથી ઇન્વેસ્ટ કરી શકશે કોઈ ઇન્વેસ્ટર ઘણા બધા ઇન્વેસ્ટર છે જેને કહેવાય ને કે પિક્ચર બનાવવા છે પણ પ્રોપર પ્રોજેક્ટ નથી મળતા એ લોકો પૈસા વેસ્ટ જાય છે ઘણા ઘણા બધા એવા કિસ્સાઓ છે પ્રોડ્યુસરો પૈસા મૂકી દે છે જેની અંદર લોસ થાય છે ગેરંટી નથી હોતી મૂકીની અંદર એ વસ્તુની શ્યોરિટી આપણા છે અમારા ઘણા બધા ક્લાયન્ટ છે એ સાથે અમે ડીલ કરીને પ્રોજેક્ટ સેફ રાખીએ હા iOS અને Android બંને હા બંને માં સ્ટુડિયોસ આની આનું નામ સ્ટુડિયોસ એટલે રાખ્યું છે કે ઘણા બધા જેટલા બી સ્ટુડિયો છે બોમ્બે ની અંદર સારા સારા મોટા એ બધા સ્ટુડિયો સાથે આપણે કામ કરવાના છે એટલે આનું નામ સ્ટુડિયો રાખ્યું કે દરેક સ્ટુડિયો ના મૂવી આની અંદર હશે ધર્માના પિક્ચર કે કોઈ બી બીજા પિક્ચર આવે છે તો ઘણા બધા પિક્ચર એવા કે પબ્લિક ને ખબર હોય કે આમાં એ વર્થ ફૂલી છે કે નહીં તમે ત્રણ કલાક જે આપો છો બસો રૂપિયા દઈને જોવા જાવ છો બસો રૂપિયા વર્થ ના મતલબ નથી ને તો એ પહેલાથી જ આપણને જાણકારી હશે કે આપણે કઈ વસ્તુ જોવી ને કઈ વસ્તુ ના જોવી કોને પ્રમોટ કરવું કોને ના કરવું બસ એ જ વસ્તુ જે મેં આદિ પુરુષ માટે કીધી એ વસ્તુ સેકન્ડ ટાઈમ ના થાય એના માટે થઈને જ આપણે પગલું हाय मैं हूँ दलजीत कौर uh, मैं एक एक्टर हूँ <coughs> एक राइटर हूँ प्रोड्यूसर हूँ और इस वक्त एक uh, बहुत ही इंटरेस्टिंग किरदार के एक प्रेस के yeah. के लिए किरदार बारे में कॉन्फ्रेंसारी सो एक फिल्म uh, हम बना रहे हैं जिसका नाम है साजिश uh, जैसा नाम में ही है पूरी साजिश से भरा हुआ है मुझे एक्चुअली रिसेंटली मैं बैंगलोर में थी और मुझे अनुरो सर फोन आया कि ऐसे हम खुद सोच रहे हैं वी कान इमेजिन बड़ी बेटर जब स्टोरी सुनी तो मतलब ऐसा हो गया था कि बीच बीच में समाओ मेरा बेटा था आसपास तो मुझे डिस्टर्ब कर रहा था तो मैं तो तो ही इतनी इतने अमेजिंग टर्म्स एंड ट्विस्ट हैं एंड आई थिंक एज एन एक्टर वी यू वीज वो समाइम के बाद कुछ ऐसा मिलेगी तो कुछ ऐसा आई थिंक एंड बहुत इंटरेस्टिंग कास्ट जो आई थिंक इज गंगलीवर्ड एंड अशोक जी इज डिरेक्टिंग अशोक जी हमारे टेलीविजन के भी बहुत जाने माने डायरेक्टर हैं और उनके साथ एक ब्रीफली काम करने का मुझे मौका मिला था कुछ सालों पहले So I'm really excited to reunite with him as an actor and yeah. ट बट इज गोइंग टू बीम दैट माइट है रीजन फॉर मी टू है जैसे ही मुझे पता चला कि वो बॉलीवुड आ गए हैं और वो है करने वाले हैं कॉन्ट्रैक्ट कहा है यू नो बन अ वेरी रियल में वैन यू हैवे गुड एक्टर विद वो आपके सीन्स और आपका पूरा पूरा आई थिंक हम कहानी पलट जा रही है बताने का तरीका पढ़ा जा रहा है सो एज एन एक्टर मेरे लिए तो बहुत बड़ा दान रहा है and i can't reveal his name for sure but i can tell you that he's going to be like that's the knowledge that i have <laughs> thank you thank you so much thank you <laughs>